રાધે રાધે, હરે કૃષ્ણ, ઓમ નમો ભગવતે વાસુદેવાય. બધા શ્રોતાઓને દેવ ઉઠાણ એકાદશીની હાર્દિક શુભકામનાઓ. આજના આ વિડીયોમાં આપણે દેવ ઉઠાણ એકાદશીના દિવસે સાંભળવાની ત્રણ મુખ્ય કથાઓ સાંભળીશું. જે કથા તમે વ્રત દરમિયાન સાંભળવા માંગો તે સાંભળી શકો છો. ચાલો શરૂ કરીએ. પહેલી કથા. એક વખત એક રાજાના રાજ્યમાં બધા લોકો એકાદશીનું વ્રત રાખતા હતા. પ્રજા, નોકર ચાકરથી લઈને પશુઓને પણ એકાદશીએ અન્ન નહોતું આપવામાં આવતું. એક દિવસ બીજા રાજ્યનો એક માણસ રાજા પાસે આવ્યો અને બોલ્યો, મહારાજ, મને નોકરી આપો, મને કામની જરૂર છે. રાજાએ શરત મૂકી, ઠીક છે, પણ રોજ તને બધું ખાવાનું મળશે, પણ એકાદશીએ અન્ન નહીં મળે. માણસને કામની જરૂર હતી, તેથી તેણે હા કહી દીધી. એકાદશીએ તેને ફળાહાર આપ્યો, પણ તે રાજા આગળ ગીડગીડ કરવા લાગ્યો, મહારાજ, આથી મારું પેટ નહીં ભરાય, હું ભૂખે મરી જઈશ, મને અન્ન આપો. રાજાએ શરત યાદ કરાવી, પણ તે અન્ન છોડવા તૈયાર નહોતો. રાજાએ તરસ ખાઈને તેને આટો, દાળ, ચોખા આપી દીધા. તે દરરોજની જેમ નદીએ ગયો, સ્નાન કરીને ભોજન બનાવવા લાગ્યો. ભોજન તૈયાર થતાં તેણે ભગવાનને બોલાવ્યા, આવો ભગવાન, ભોજન તૈયાર છે. તેના બોલાવવાથી પીતાંબર પહેરેલા ચતુર્ભુજ ભગવાન આવી પહોંચ્યા અને પ્રેમથી તેની સાથે ભોજન કરવા લાગ્યા. ભોજન પછી ભગવાન અંતર્ધાન થઈ ગયા અને તે કામે ચાલ્યો ગયો. 15 દિવસ પછી આગલી એકાદશીએ તે ફરી રાજા પાસે ગયો અને બોલ્યો, મહારાજ, આ વખતે બેવડું સામાન આપજો, ગયા વખતે હું ભૂકો રહી ગયો હતો. રાજાએ કારણ પૂછ્યું તો તેણે કહ્યું, મહારાજ, હું એકલો નથી ખાતો, મારી સાથે ભગવાન પણ ખાય છે, એટલે સામાન પૂરો નથી પડતો. આ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું. બોલ્યો, હું માની શકતો નથી, હું તો એટલા વ્રત રાખું છું, પૂજાપાઠ કરું છું, દાન આપું છું, પણ ભગવાને મને કદી દર્શન નથી દીધા, તને કેવી રીતે દર્શન થઈ શકે? માણસે કહ્યું, મહારાજ, વિશ્વાસ ન હોય તો મારી સાથે આવો અને જાતે જુઓ. રાજા તેની પાછળ ગયો અને ઝાડ પાછળ છુપાઈને બેઠો. માણસે નદીએ સ્નાન કર્યું, ભોજન બનાવ્યું અને ભગવાનને બોલાવવા લાગ્યો. સવારથી સાંજ થઈ ગઈ, પણ ભગવાન ન આવ્યા. અંતે માણસે કહ્યું, હે ભગવાન, જો ન આવો તો હું નદીમાં કૂદીને પ્રાણ ત્યાગ કરીશ. તેનો ઈરાદો દ્રઢ જોઈને ભગવાન ઝડપથી પ્રગટ થયા, તેને નદીમાં કૂદતા રોક્યો અને પ્રેમથી ભોજન કર્યું. પછી તેને વિમાનમાં બેસાડીને પોતાના ધામ લઈ ગયા. ઝાડ પાછળથી બધું જોઈને રાજા વિચારવા લાગ્યો કે વ્રત ઉપવાસથી કોઈ ફાયદો નથી, જ્યાં સુધી મન અને ભાવ શુદ્ધ ન હોય. રાજાને જ્ઞાન મળ્યું, તેણે પણ મનથી વ્રત કરવા લાગ્યો અને અંતે વિષ્ણુજીની કૃપાથી સ્વર્ગ પામ્યો. બીજી કથા. એક રાજા હતો. તેના રાજ્યમાં પ્રજા ખૂબ સુખી હતી. રાજ્યમાં નિયમ હતો કે એકાદશીએ કોઈ અન્ન ન ખાય અને અન્ન વેચવાની પણ મનાઈ હતી. બધા ફળાહાર કરતા. એક વખત ભગવાને રાજાની પરીક્ષા લેવા માંગી. તેમણે સુંદરીનું રૂપ ધારણ કરીને રસ્તા કિનારે બેઠા. રાજા ત્યાંથી પસાર થયો અને સુંદરી જોઈને ચકિત થઈ ગયો. પૂછ્યું, હે સુંદરી, તું કોણ છે અને અહીં આમ કેમ બેઠી છે? સુંદરીએ કહ્યું, હું બેસહારા છું, આ નગરમાં મારું કોઈ ઓળખતું નથી. રાજા તેના રૂપથી મોહિત થઈ ગયો અને બોલ્યો,
મારી સાથે મહેલમાં આવ, મારી રાણી બનીને રહે. સુંદરીએ કહ્યું, મહારાજ, હું તમારી વાત માનીશ, પણ તમારે રાજ્યનો અધિકાર મને સોંપવો પડશે. હું જે બનાવીશ તે જ તમારે ખાવું પડશે. રાજા મોહિત હતો, તેથી બધી શરતો સ્વીકારી લીધી. બીજા દિવસે એકાદશી હતી. રાણીએ આદેશ આપ્યો કે બજારમાં અન્ન વેચાય અને ઘરે માંસ માછલી બનાવીને રાજાને ખાવા કહ્યું. રાજા ચકિત થઈને બોલ્યો, રાણી, આજે એકાદશી છે, આ બધું વર્જિત છે, હું ફળાહાર જ કરીશ. રાણીએ શરત યાદ કરાવી અને કહ્યું, ખાઓ, નહીં તો હું મોટા રાજકુમારનું માથું કાપી નાખીશ. રાજાએ મોટી રાણીને બધું કહ્યું તો તેણે કહ્યું, મહારાજ, ધર્મ ન છોડશો, મોટા રાજકુમારનું માથું આપી દો, પુત્ર તો ફરી મળી જશે, પણ ધર્મ ગયો તો કદી પાછો નહીં આવે. રાજકુમાર રમીને આવ્યો. માના આંસુ જોઈને કારણ પૂછ્યું. માએ બધું કહ્યું તો તેણે કહ્યું, માં, ચિંતા ન કરો, હું માથું કપાવવા તૈયાર છું, પિતાના ધર્મની રક્ષા થશે. રાજા દુઃખી થઈને તલવાર લઈને કાપવા ગયો, ત્યાં જ રાણીના રૂપમાં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને બોલ્યા, રાજન, હું તારી પરીક્ષા લઈ રહ્યો હતો, તું પાસ થયો. ભગવાને વર માંગવા કહ્યું તો રાજાએ કહ્યું, પ્રભુ, તમારું આપેલું બધું અમારી પાસે છે, બસ અમારો ઉદ્ધાર કરો. ત્યાં દિવ્ય વિમાન આવ્યું. રાજાએ રાજ્ય પુત્રને સોંપી દીધું અને વિમાનમાં બેસીને પરમધામ ગયો.
ત્રીજી મુખ્ય કથા શંખાસુરની. એક વખત શંખાસુર નામનો રાક્ષસ હતો, જેણે ત્રણેય લોકોમાં આતંક મચાવ્યો હતો. તેના અત્યાચારથી ત્રસ્ત થઈને દેવતાઓ ભગવાન વિષ્ણુની શરણે ગયા. વિષ્ણુજીએ તેની સાથે યુદ્ધ કર્યું, જે વર્ષો સુધી ચાલ્યું. અસુર માર્યો ગયો, પછી વિષ્ણુજી વિશ્રામ કરવા ગયા. કાર્તિક શુક્લ એકાદશીએ તેમની નિદ્રા તૂટી અને દેવતાઓએ પૂજા કરી. શિવપુરાણ પ્રમાણે પૌરાણિક સમયમાં દૈત્યોનો રાજા દમ હતો, મહાવિષ્ણુ ભક્ત. વર્ષો સુધી સંતાન ન થતાં તેણે શુક્રાચાર્યને ગુરુ બનાવીને કૃષ્ણ મંત્ર લીધો અને પુષ્કર સરોવરમાં તપ કર્યું. વિષ્ણુજી પ્રસન્ન થયા અને સંતાનનો વરદાન આપ્યો. દમને પુત્ર થયો, નામ શંખચૂડ. મોટો થઈને શંખચૂડે પુષ્કરમાં બ્રહ્માજીને તપથી પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ વરદાન માંગવા કહ્યું તો તેણે અજર અમર રહેવાનો અને કોઈ દેવતા તેને ન મારી શકે તેવો વરદાન માંગ્યો. બ્રહ્માજીએ આપ્યો અને કહ્યું, બદ્રીવન જઈને તપ કરતી ધર્મધ્વજની પુત્રી તુલસી સાથે લગ્ન કર. શંખચૂડે તેમ કર્યું અને તુલસી સાથે સુખેથી રહેવા લાગ્યો. તેણે બળથી દેવતા, અસુર, રાક્ષસ વગેરે પર વિજય મેળવ્યો. તે કૃષ્ણજીનો પરમ ભક્ત હતો. શંખચૂડના અત્યાચારથી દેવતાઓ બ્રહ્માજી પાસે ગયા. બ્રહ્માજીએ વિષ્ણુજી પાસે જવા કહ્યું. વિષ્ણુજીએ કહ્યું, તેનું વધ શિવજીના ત્રિશૂળથી થશે. શિવજીએ ચિત્રરથને દૂત બનાવીને મોકલ્યો કે દેવતાઓને રાજ્ય પાછું આપ. શંખચૂડે ના કહી અને શિવજી સાથે યુદ્ધ માંગ્યું. યુદ્ધ થયું, પણ બ્રહ્માજીના વરદાનથી દેવતા હારી ન શક્યા. શિવજીએ ત્રિશૂળ ઉઠાવ્યું ત્યાં આકાશવાણી થઈ, જ્યાં સુધી શંખચૂડના હાથમાં શ્રીહરિનું કવચ છે અને તેની પત્નીનું સતીત્વ અખંડ છે, ત્યાં સુધી વધ અશક્ય છે. વિષ્ણુજી વૃદ્ધ બ્રાહ્મણ બનીને કવચ દાનમાં માંગી લીધું.
પછી શંખચૂડનું રૂપ ધારણ કરીને તુલસી પાસે ગયા, વિજયના સમાચાર આપ્યા. તુલસીએ પૂજા રમણ કર્યું, સતીત્વ ભંગ થયું. શિવજીએ ત્રિશૂળથી વધ કર્યો. તુલસીને સત્ય ખબર પડી તો ક્રોધમાં શ્રાપ આપ્યો કે તમે પથ્થર બનીને ધરતી પર રહો. વિષ્ણુજીએ કહ્યું, દેવી, તું ભારતમાં તપ કરી ચૂકી છે. તારું શરીર ગંડકી નદી બનશે. તું તુલસી વૃક્ષ બનીને મારી સાથે રહેશે. હું શાલિગ્રામ બનીશ અને ગંડકી તટે વાસ કરીશ. દેવ પ્રબોધિની એકાદશીએ શાલિગ્રામ તુલસી વિવાહ થાય છે, જેથી માંગલિક કાર્યો શરૂ થાય અને અપાર પુણ્ય મળે. આ હતી દેવઠાણ એકાદશીની મુખ્ય કથાઓ. આ કથાઓનું પુણ્ય કાર્તિક માસમાં ત્યારે જ પૂર્ણ મળે જ્યારે લપસી અને તપસીની કથા સાંભળીએ. કાર્તિકમાં દરેક કથા પછી આ કથા જરૂરી છે.
લપસી અને તપસીની કથા. એક વખત એક લપસી હતો અને એક તપસી હતો. તપસી ભગવાનની તપસ્યા કરતો, લપસી સવાશેર લપસી બનાવીને ભોગ લગાવીને ખાતો. એક દિવસ બંને ઝઘડવા લાગ્યા. લપસી બોલ્યો, હું મોટો છું. તપસી બોલ્યો, હું મોટો છું. ત્યાં દેવર્ષિ નારદ આવ્યા અને પૂછ્યું, તમે શા માટે ઝઘડો છો? બંનેએ પોતાની વાત કહી. તપસીએ કહ્યું, હું સારો દિવસ ભગવાનની પૂજા કરું છું એટલે હું મોટો છું. નારદજીએ કહ્યું, હું કાલે નિર્ણય આપીશ. કાર્તિક માસ ચાલતો હતો. બીજા દિવસે બંને નહાઈને આવ્યા તો નારદજીએ 1.25 કરોડની અંગૂઠી તેમની આગળ ફેંકી. લપસીનું ધ્યાન અંગૂઠી પર ન ગયું. તપસી તપ કરવા બેઠો તો અંગૂઠી જોઈ અને ઘૂંટણ નીચે છુપાવી લીધી. લપસીએ લાપસી બનાવી ભોગ લગાવીને ખાવા બેઠો. નારદજી પ્રગટ થયા. બંને પ્રણામ કર્યા અને પૂછ્યું, અમારામાં કોણ મોટો? તપસીએ ફરી કહ્યું, હું મોટો છું. લપસી હાથ જોડીને ઊભો રહ્યો. નારદજીએ તપસીને કહ્યું, ઘૂંટણ ઊંચું કર. ત્યાંથી અંગૂઠી નીકળી. નારદજી બોલ્યા, આ તે ચોરી છે, તને તપસ્યાનું ફળ નહીં મળે. તપસીએ પૂછ્યું, મારો દોષ કેવી રીતે દૂર થશે? નારદજીએ કહ્યું, રોટી બનાવીને બાટિયા ન આપે તો ફળ મળે. બ્રાહ્મણને ભોજન કરાવીને દક્ષિણા ન આપે તો ફળ મળે. સાડી આપીને બ્લાઉઝ ન આપે તો ફળ મળે. જે દીવાથી દીવો પ્રગટાવે તેનું ફળ મળે. બધા વ્રત તહેવારની કથા સાંભળીને જે તારી કથા ન સાંભળે તેનું ફળ મળે. ત્યારથી લપસી તપસીની કથા સાંભળવી સંભળાવી થાય છે. કથા પછી કહેવાય, લપસીને ફળ લપસ ન થાય, તપસીને ફળ તપસ ન થાય, મહાની કથાને ફળ મહાને થાય. બધા પ્રેમથી બોલો, કાર્તિકના ઠાકુર રાય દામોદરજી કી જય.